Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. ગુડ મોર્નિંગ બધાયને, જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા અને ગુડ મોર્નિંગ બધા, કેમ છો?
અરે બધાય ફર્સ્ટ ક્લાસ, તમે કેમ છો?
અમે મજામાં હો.
તો બસ શાક લેવા જવાની તૈયારી ચાલુ.
હવે તૈયાર થયા હે, હવે શાકભાજી લઈ આવીને રાઉન્ડ મારતા આવી એટલે પગ મોકળો થઈ જાય.
શું આજે તો હવારે વહેલી હવારે વરસાદ આવ્યો તો?
11:30 પછી તો એવો ધબાધબ આવતો તો આશીષ.
રાતે ને?
હા, વહેલી સવારે આવતો તો રેડા રેડા મોટા મોટા આવતા હતા ને વરી રહી જતા હતા, આવતા હતા ને વરી રહી જતા.
રાતે તો ખબર હે, પણ હવાર પડ્યો. વેલ અત્યારે તો થોડો ઘણો ઉઘાડ કાઢ્યો હોય, સારું કર્યું.
હા, આમ અત્યારે જરાક છે ઉઘાડે, સમજ્યા?
ગઈકાલે તો આખો દી સૂરજ દેખાણો જ નહીં, ગઈકાલનો એવો જ દી રહ્યો હતો.
હા, કાલે તો
ને આજે છે શનિવાર, તો અત્યારે હે ને મને લાગી ગઈ ભૂખ, તો ખુશીએ તો સવારે હે ને નાસ્તો કરી લઈને મેડિસિન લઈ લીધી, તો કે તમારે જે કરવું હોય ને નાસ્તો કરી આવો, બહાર ઘરે ન લઈ આવતો. તો હું જાઉં બહાર નાસ્તો કરવા ને મમ્મી જાય શાક લેવા. ને પાછો હજી એક વસ્તુ તમને યાદ કરાવી દઉં કે આ તમે વ્લોગ જોતા હશો ત્યારે હશે રવિવાર, તો રવિવારે રાત્રે 9:30 વાગે લાઈવ આવવાનું ભૂલતા નહીં. આપણે આજ શનિવારે આ વખતે લાઈવ નથી રાખ્યું, કેમ કે ફાઇનલ હતી જ્યારે વ્લોગ જોતા હશો ત્યારે હતી થઈ ગઈ છે, એટલે તો રવિવારે પાછા યાદ કરાવી દઉં, આ વ્લોગ જોતા હોય ત્યારે 9:30 વાગે રાત્રે લાઈવમાં આવી જઈજો બધાય.
એટલે આપણે હા હા, આજ તો મેચ છે ને એટલે આપણે મેચની ધબધબાટી જોઈશું.
અરે એક નંબર, બધાય ભેગા મળીને જો ને મેચ ફાઇનલમાં આ વખતે તો.
હા, એટલે જ ને.
બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને ખુશી પેલા આજનો સુંદર સુવિચાર કહી દે.
આજનો સુવિચાર છે મિત્તલનો, જે મને મસ્ત મસ્ત નવા નવા દરરોજ સુવિચાર મોકલે છે, બોલો. એટલે બહુ સરસ સુવિચાર હોય છે કે તમે સફળ બનો, તમારા માટે નહીં તો તમારા માતા પિતા માટે બનો, કારણ કે જેમણે હે ને તમારા ઘડતર માટે હે ને આ બધી વસ્તુનું બલિદાન આપી દીધું હે, બરોબર ને?
હા, અરે વાહ, સાચી વાત. એ તો વ્યવહાર ને આપણે આપણા મા બાપ માટે આપણે સક્સેસફુલ બનવું જોઈએ, મહેનત કરવી જોઈએ હંમેશા.
એમના માટે બનો, કારણ કે એમને બધી વસ્તુનું બલિદાન આપી દીધું છે, તો આપણે ખાલી સફળ તો બનવું જ પડે ને. કાંઈ પણ વસ્તુ, કોઈ પણ કેટેગરીમાં, કાંઈ પણ
હા, મહેનત તો કરી શકી ને. ને ઘણા બધાના સુવિચારની બધી ઇન્સ્ટામાં મેસેજ આવે, બધાને વાંચશું, અગાડી અગાડી કહીશું એક એક તો એક, હા, પછી એક બે ત્રણ તો લઈ ન શકી, એટલે દરરોજ એક એક નો વારો લઈશું આપણે.
લઈશું લઈશું, દરરોજ દરરોજ એક એક બોલવાનું હોય એટલે હવે હવે આવી જશે વારો. હા, અત્યારે જો હોસ્પિટલ જાય હી, મારે બતાવવાનું એટલે તો મમ્મીને આજે હોસ્પિટલે લઈ જાય આપણે, કારણ કે મમ્મી અહીંયા હોસ્પિટલનું બધું જોવે તો એમને ખ્યાલ વધારે આવે ને, કા મમ્મી?
હા, કોઈ વાર હું ન હોય ને લઈ જવાનું હોય, ખુશી એટલે જવાનું હોય તો એને મજા.
હા હા, ન હોય તો હા, તો હા, જોયું હોય તો મને ખબર પડે ને.
એમને બધું હે શું હોય કે ક્યાં કયો રૂમ હે, કઈ રીતે આ તે બધું એમને ખબર પડે ને, એના માટે આજે મમ્મીને આપણે લઈ જઈએ હોસ્પિટલે. તો બધા રેડી થઈ ગયા હી, તો હવે નીકળી પેલા હોસ્પિટલે.
હાલો હાલો નીકળી પછી, એટલે અત્યારે કેટલી વારે વારો આવશે.
હાલો. અને વરસાદ હે ને આવ જાવ આવ જાવ કરે અત્યારે તો હાવ.
ઈ તો એવું તો ચોમાસામાં રહેવાનું જ,
આજે આખા દિવસનો વરસાદ એવું હે,
ચોમાસામાં તો રહેવાનું જ ને ખુશી.
ચોમાસામાં તો એવું રહે જ.
ચોમાસામાં તો એવું રે જા.
હાલો નીકળી હાલો.
હાલો,
દવાખાને જો પહોંચી ગયા હી, હવે બતાવી આવી આપણે ફટાફટ, હજી વરસાદ નથી ને.
ને તમે બધા, હા, ને તમે બધા કહેતા હોય ને કઈ હોસ્પિટલમાં જાઓ, જોઈ લ્યો આ હોસ્પિટલ છે અમારી.
જ્યાં બતાવી
મરોલિયા હોસ્પિટલ. જો કે એકવાર કીધું તું, પણ હજી તોય નવા
નવા યુઝર ઘણા બધા પૂછે તો પાછા કે કઈ હોસ્પિટલ. આજે હોસ્પિટલ આવ્યા હતા, આઈરે આઈરે બતાવી દઈ ને.
બતાવી. હા, હાલો મમ્મી.
હાલો હાલો.
મમ્મી આખી નવી બની ગઈ ને?
હા, હો, પેલા હતી ન્યા હતી, પછી આ કેવી મસ્ત થઈ નવી જોત ખરા.
પેલા હોસ્પિટલ હે ને જૂની અહીંયા હતી, એ હોસ્પિટલમાં જ મારો જન્મ હે.
હા, આશીષનો જન્મ અહીંયા જ છે.
હા.
અને આ તો નવી કેવી મસ્ત બની ગઈ, જોઈ લે.
નવી બનાવી.
હા, મસ્ત બની.
બહુ જૂની હોસ્પિટલ, બહુ એટલે બહુ જ કારણ કે આશીષનો જન્મ અહીંયા હતો એટલે વિચાર કરો ને,
બહુ જૂની.
જૂની જ છે.
કેટલો ટાઈમ થઈ ગયો, એની પહેલાની હશે.
હા, છે ને.
તોય એને ચશ્મા તો ભૂલી જ ગઈ.
તારા કામ જ એવું હોય, દર વખતે ચશ્મા ભૂલી જાય.
ચશ્મા ભૂલી ગઈ, ચશ્મા વગર હવે હાલશે? હવે અત્યારે આપણે કે જોવાનું ન હોય એટલે હાલે.
તને કહું, મારો વાંક નહીં, મારા ચશ્મા દરરોજ મારી આઈરે હોય જ.
આશીષનો વાલ આવી ગયો હે.
લે.
અત્યારે એટલા અટવાઈ ગયા છે ને કે વરસાદ એટલો ફૂલ આવે છે ને અહીંયાથી ગાડી આટલે છે ને તો જાવું બહુ પડે.
ગાડી હું જ પડી પણ અહીંયાથી બહાર નીકળાય એવું નથી. હે ખુશી?
હા, વધારે વરસાદ હે, કાંઈ વાંધો નહીં.
ને શું થયું ને શું નથી થયું અમે ઘરે જઈને પછી કઈ બધી
ઘરે ઘરે અત્યારે વરસાદમાં નીકળવા દ્યો, હાંજ પડી ગઈ, લેટ થઈ ગયું હે.
લેટ થઈ ગયું કેવો ને મમ્મી પહેલી વાર અમારી આઈરે આવ્યા ને મમ્મી કંટાળી ગયા. હે મમ્મી?
ના, ઈ તો ભાઈ દવાખાને તો વાર જ લાગવાની છે ને બટા.
હા.
કાંઈ નહીં, હાલો હમણાં રહી જાય એટલે ઉપડી.
હાલો હાલો. અમે હોસ્પિટલ 4 વાગ્યાના ગયા હતા અને અત્યારે વાગ્યા હે 7, 3 કલાક થઈ ગઈ. અમે હોસ્પિટલે ગયા, પછી હોસ્પિટલે તેને અચાનક જ ડૉક્ટરે અમને સોનોગ્રાફી કરવા મોકલા કે તમે સોનોગ્રાફી કરાવી આવો, કે પછી કાલે બતાવો આવજો સોનોગ્રાફી. પણ અત્યારે સોનોગ્રાફી કરાવ્યો તો અમે અહીંયાથી ગયા સોનોગ્રાફી કરાવવા. હે ખુશી?
હા, અને અત્યારે વરસાદ એટલો આવે છે ને કે જોરથી બોલાતું નથી ને આમાં સંભળાય એમ નથી, એવો વરસાદ આવે બોલો.
જો મમ્મીને આવીને ભૂખ લાગી ગઈ. મમ્મી એને બપોરે રોંઢી ન કરી કે અમે હમણાં આવતા રહીશું.
હા, પછી મેં ખાધું નહીં તો હું તો ગાંઠિયા લઈને બેસી ગઈ, મને ભૂખ લાગી.
પહેલી વાર મમ્મી આવ્યા, મમ્મી કે મોડું થયું આજે જ.
મોડું થઈ ગયું, પણ ક્યારના ગયા.
પણ અચાનક જ ડોક્ટરે કીધું ને સોનોગ્રાફી કરાયા હોય એટલે, નકર તો પછી વાલે તેમ
નકર તો હાલે.
હા, બતાવીને આવતો.
હા, મેં કીધું આવીને આપણે રોટી કરશું તા તો હાથ હવા હાથ થઈ ગયા.
ને જો ધમાસાન આવે જાય આવે જાય હે, બધી બાજુ પાણી પાણી કરી નાખ્યું. કેવો આવ્યો ખુશી?
એક નંબર આવ્યો. ફાડ
એ વાહ. હજી તું જયારે સોનોગ્રાફી કરાવતી ને અંદર હતી ને ત્યારે તો એવો આવતો હતો, એવો આવતો હતો ને હદ વગરનો આવ્યો હતો.
તમે બેહો એટલે પછી હું કહું.
ખુશીને ઘણી બધી વાતો કરવી.
અરે એટલા લોચા થઈ ગયા હતા ને કે તમે લોકો વાત ન પૂછો, એટલે અમારે મોડું થઈ ગયું.
સોનોગ્રાફીમાં ગયા ને તો સોનોગ્રાફીમાં લોચા થઈ ગયા.
એમાં એવું થઈ ગયું કે સોનોગ્રાફી કરાવવા ગયા ને એટલે ડોક્ટર કહે કે આપકા બેબી બહોત એક્ટિવ હે, કે હિલ હી રહા હે, હિલ હી રહા હે, કે સ્થિર હી નહીં હો રહા હે, કે કિસ પે ગયા હે.
તો કે કોના ઉપર ગયો કે તમારા બેબી કે
હિન્દી બોલે એટલે મેં કીધું પતા નહીં, મેં કીધું મુझ પે ગયા હોગા, મારા ઉપર જ અને આવશે ને તે લખીને રાખજો, મારા ઉપર જ આવશે, જોજો હવે.
તો સોનોગ્રાફી મેં ને બેબી હરખો,
તો 2 કલાક લગીને હરખું આવતું જ નહોતું. બેબી હે ને બહુ મુવમેન્ટ કરતું હતું, બહુ હલતું હતું ને, તો એ કે તમારે નહીં આવે, એ કે મેળ નહીં પડે એ કે.
હા,
તો હવે તમે હે ને એના પગ નહોતા દેખાતા, કારણ કે હજી તો નાના નાના હાથ પગ હોય, હવે હંકોડી લેતું આમ આમ કરી કરીને.
બેબીનું મુવમેન્ટ વધારે થાય તો હા, હાથ ને પગ ને એ દેખાતું નહોતું. વારે ઘડી આમ કે લઈ લઈએ હે કે દેખાતું નથી કે એના લીધે
તો પછી કે તમે થોડીક વાર બહાર બેસો ઈ કે,
થોડુંક હલન ચલન કરો પછી પાછા આવજો કે, એટલે બહુ વાર લાગી, એમાં 2 કલાક નીકળી ગઈ.
પછી પાછા જોઈ કે. બહુ વાર, એમાં જ વાર લાગી, નકર અમારું બધું કામ થઈ જતું, તોય અમે ટાઈમ ટુ ટાઈમ પહોંચી જતા અહીંયા. પણ તો ફાઇનલી હે ને પછી કાલે સન્ડે હતો, એટલે પાછું સન્ડે નું તો હવે બંધ હોય ને વળી આપણે સોમવાર જવું પડે.
હમ બંધ હોય. સોમવારે હજી સોનોગ્રાફી, પછી મંગળવારે પાછું બતાવવા જવાનું, એ લંબાઈ જાતે, એટલે એવું થઈ જાત.
હા,
એટલે એને કીધું ડોક્ટર કે આજે જ કરાય, અત્યારે ખુલ્લું હોય છે, તો અત્યારે ને ત્યારે તાત્કાલિક જી આવ્યા.
એટલા માટે હે ને.
હા.
અને આ વખતે તો હે ને મેં ડૉક્ટરને કીધું, મેં કીધું મને હે ને દૂધમાં નાખવાનો પાવડર લખી દ્યો મેં ડૉક્ટર. તો પછી કે હા ઓકે લખી દઉં ઈ કે. એટલે શું હોય કે રેગ્યુલર શું હોય, ઓછા દૂધમાં નાખવાનો પાવડર હોય ને તો ઓછા પીવે.
હમ
મને અમુકનું દૂધ પીવું હોય ને તો પાવડર નાખીને પીને તો વધારે મજા આવે, જેલો પ્રોટીનનો શેનો આવે ઈ
તો ભાવે ઘણા. હા, એને ફ્લેવર વાળું દૂધ ને એવું વધારે ભાવે ખુશીને, એટલે.
મજા આવે. તો ડૉક્ટર એક પાવડર એ લખી દીધો હે, પણ આપણે જે ફ્લેવર જોતો હતો ને નહોતો, પણ હવે સોમવાર આશીષ લઈ આવશે પાછા ઈ.
તો ડોક્ટર પાછો બતાવે કે ડોક્ટર કે કેમ પાવડર નો લીધો તમે કીધું? મેં કીધું કે મેડમ ને જે ફ્લેવર જોતો હતો ને ફ્લેવર નથી.
જા
સાચું કા કીધું મેં મારે કઈ કીધું જે ફ્લેવર જોતો હતો ને એ ફ્લેવર નથી અત્યારે અવેલેબલ, એટલે કીધું સોમવાર.
મેડમ નો એમ એમ
તો કે કાંઈ વાંધો સોમવારે.
એ કે કાંઈ વાંધો નહીં ડૉક્ટર. અમારા ડૉક્ટર બહુ એટલે બહુ જ સારા હે, એક નંબર ડૉક્ટર હે યાર.
હા, એક નંબર.
અને છે ને સોનોગ્રાફીના રિપોર્ટમાં છે ને બધું ફાઇન આવ્યું છે, એકદમ બેબી આપણું હેલ્થી છે અને કાંઈ ઉપાધિ નથી. બસ આ જ જોતું હતું મારે.
હા, જે સોનોગ્રાફી કરાવી એ ડોક્ટરે કીધું બધું વેલ એન્ડ ગુડ છે, કાલે ડોક્ટર પાસે પાછું જવાનું છે ચેકઅપ માટે, કે કાલે સોનોગ્રાફીનો રિપોર્ટ એમને બતાવશો ને એમને કહીશો ને એ પ્રમાણે એ લોકો અગાડી એમને જે દવા દેવાની હોય એ દઈ દેશે.
હા, બતાવવાનો હે, દઈ દેશે. હા, આ વખતે થોડીક દવાઈ ચેન્જ થઈ ગઈ,
હા, ચેન્જ થઈ ગઈ થોડી ઘણી. કાલે હવે પાછા જઈશે ત્યારે કીધું તો કાલ આવજો, એટલે પછી બીજું અગાડીનું આપણે કર જોઈએ.
જોઈશે એમ. હા, તો કાંઈ નહીં, સૌથી સારામાં સારી અને સૌથી ખુશીની વાત તો એ છે કે આપણો સોનોગ્રાફી રિપોર્ટ એકદમ ફાઇન આવ્યો છે ને આપણું બેબી હેલ્થી છે, એટલે કાંઈ ઉપાધિ નથી.
હા, ને એક્ટિવ હે
બસ એક્ટિવ હે. જો કે મમ્મી ને પપ્પા યુટ્યુબર હે, વિડીયો બનાવે, કોમેડી કર્યા કરે આખો દી, એટલે એક્ટિવ તો રહેવાનું જ ને યાર, એટલું તો હોવું જ જોઈએ.
એક. હા, એક્ટિવ જ રહેવાનું આપણે, આખે આખી આ જર્ની એકદમ એક્ટિવ, છેલ્લે સુધી તારે વિડીયો બનાવવાના હે.
હું આ મારું પર્સનલી હું તમને કહું ને તો મેં કોઈ એક દિવસ બાકી નહીં હોય જેથી મેં વિડીયો નહીં બનાવ્યો, મેં ભજન નહીં ગાયું હોય, ભગવાનનું નામ નહીં લીધું. દરેક દિવસે બધું મારું હાલતું જ હોય, એટલે હું એમાં ને એમાં જ રહું આખો દી, એટલે મારો દિવસય નીકળી જાય અને કામેય થઈ જાય અને હે ને આમ મજા આવે. શું હોય કે એક્ટિવિટી કરીને તો મજા આવે, આખો દી હુઈ રહીને આમ કંટાળી જાય ને સ્ટ્રેસ લઈને એમાં હે ને મજા ન આવે.
મજા આવે તો મજા આવે, એવું થાય.
એટલે અરે કાંઈ પણ થતું હોય, મને હું પ્રેગ્નેન્ટ હું તો મને એવું ન હોય કે મારા બધા દિવસો હરખા હોય, મને કંઈક કંઈક થઈ જાય.
ના ના, ઘણા દિવસે વારે ઘડી આમ તેમ થયા જ કરે.
પણ મને કાંઈ પણ થાય ને તો હું વસ્તુને હે ને મગજમાં નથી લેતી, સમજ્યા? કે મને આમ થયું હોય, જો હું મગજમાં ઉતારું તો મને વધારે થાય. એટલે હું હે ને ગમે એવું થયું હોય ને તોય આપણે હે ને આપણું ભજન શૂટ કરવાનું, વાતું કરવાની, એક્ટિવ રહેવાનું, એટલે હે ને વધારે ન થાય એવું, સમજ્યા?
હા. મમ્મી, નાસ્તો થયો કે નહીં? હવે જમવાનો ટાઈમ થયો.
પણ મને થોડું ખાવા દે બેટા, મને ભૂખ બહુ લાગી.
ભલે ને મમ્મી ગાંઠિયા ખાવા દ્યો ને.
મમ્મી ભલે ગાંઠિયા ખાય એવું કાંઈ, પણ હવે જમવાનો ટાઈમ થયો આપણે.
હમણાં ત્યાં તો પાછા ભૂખા થઈ જાવ.
ત્યાં તો ભૂખા થઈ જાવ, બે વાર જમાઈ જાય ત્યાં સુધીમાં તો.
બે વાર જવાઈ જાય છે.
હાલો હાલો, રસોઈ બનાવી નાખી હવે. તો શું આજના મેનુમાં હું બનાવશું હે મમ્મી?
હાલો હવે કંઈક જોઈ. હવે
હવે ફ્રીજ ખોલીને કઈ ખબર પડે.
અરે વાહ, અરે વાહ, તો મેડમ રિપોર્ટ લઈને બેઠા હે મેડમ?
આશીષ આજે આ વખતે વિચારતા હતા કે ઓલા આપશે, ફોટો પ્રિન્ટ કરાવીને આપશે આપશે, મેં તો આપશે આપશે. જો જો આ રહ્યો, આ બેબી બતાવો.
આઈપા આઈપા,
એટલે આ બીજું તો એના હાથ ને પગ ને એવું હે ને, કેમ આવતું નથી?
આ એ બધું બે બે આ રહ્યું. એ તો આવી ગયું, આવી ગયું.
આ રહ્યું જો.
બધા આપી દીધા સોનોગ્રાફીના ફોટોગ્રાફ્સ ને એ બધું બધું છે, હાથ પગ ને બ્રેઇન ને બધું બતાવી દીધા.
હા,
ખુશી જોયા કરશે હવે ક્યાં નહીં જોવે.
આમાં બ્રેન જોવું તો પડે ને કાકા, આના હારું તો આપણે ઓલું કરતા હોય હવે કે બધું બરોબર હે એમ.
હા, જમીને ફ્રી થઈ ગયા અને જેવા જમીને ફ્રી થયા ને એવા તરત જ બેસી ગયા મેચ જોવા. હું, મમ્મી ને પપ્પા ત્રણેય મેચ જોઈ ક્યાર ના. હે, એક ઇનિંગ તો પતી ગઈ છે, એક ઇનિંગ પતી ગઈ.
હા,
ઇન્ડિયાના થયા 176 રન. I hope ને ફિંગર ક્રોસ કે આ વખતે ઇન્ડિયા વર્લ્ડ કપ જીતી જાય.
જીતી જાય દીકરા, અને બોલર આપણા હારા હે ને એટલે જીતી જાય.
જીતી જાહે બટા.
હા, એ વાત સાચી પપ્પાની કે આ વખતે બોલિંગ પરફોર્મન્સ આપણું ઇન્ડિયાનું બેટર હે ને ગયા વર્લ્ડ કપમાં આપણે બધી મેચ જીતા હતા ને છેલ્લે ફાઇનલમાં હારી ગયા ત્યારે બહુ દુઃખ થયું હતું. તો આ વખતે એવું જ છે કે બધી મેચ જીતાઈને હવે ફાઇનલ મેચ છે, તો I hope કે પાછા જીતી જ જાય વર્લ્ડ કપ. ને જો મેડમ હે ને અત્યારે હુઈ ગયા હે, ખુશીને હે ને જોવી હતી મેચ, મેં કીધું તું હુઈ જા, તો અત્યારે એ હુઈ ગઈ. હારી પટની નીંદર કરે હે. જેવા નવરા થયા ને તરત જ હુઈ ગઈ હતી. જો કેવું હુતું હે મદન્યું. આપણે એને ડિસ્ટર્બ નથી કરવું, આપણે બહાર આવતા રહી ને વળી પાછો અવાજ સાંભળશે ને પાછી ઉઠશે, ને એકવાર ઉઠશે ને તો પછી પાછી હુઈશે નહીં.
હા, એને મેચ જોવાનો બહુ જ શોખ હતો.
નો હોય, બહુ શોખ એને તો.
કાલની કહેતી હતી આપણે ઈ કે મેચ એવી જોવી હે ને આશીષ એવી જોવી હે ને ઈ કે.
હા, મેં જોઈ હતી પણ એને હે ને પછી કે પોપકોર્ન ને એવું બધું મમ્મી પાસે મગાવીને રખાવડાવ્યું હતું ને કેટલું રખાવડાવ્યું હતું, પણ નીંદર આજ થાકી ગઈ ને તો હુઈ ગઈ કે આજે હું હુઈ જાઉં એ મારે. મેં કીધું હુઈ જા, હમણાં ઉઠશે પાછી 1-1.5 વાગે ઉઠશે પાછી, જ્યારે નીંદર પૂરી થઈ છે ને કે ખા.
હમણાં ભૂખ લાગશે એટલે ઉઠશે, ભૂખ લાગશે એટલે
હા,
એટલે ઉઠશે.
ઉઠશે.
ઉઠશે, ભૂખ લાગશે ને કે તરત જ ઉઠે. આશીષ કંઈ ખાવું હે, હવે કંઈ ખવડાવો ને.
ઘણું ફ્રૂટ પાડ્યું, ફ્રૂટ આપી દઈ.
એ તો ફ્રૂટ આપી દઈશ ને. આજ થોડીક હળો થઈ ને આમથી આમ હું ને હું આ સોનોગ્રાફીમાં વાર લાગી ને અહીંયા બેઠા બેઠા કંટાળી ગયા, હું ને મમ્મી કંટાળી ગયા.
હા, ફ્રૂટ. હા, કેટલી કલાક તાઈ અમને ઊંઘ આવવા માંડી હતી. કેટલી કલાક થઈ, તું વિચાર તો કર ને, એક ઓર વરસાદ તઈ
હા, વરસાદ 2 કલાક થઈને તો એમાં હું ને મમ્મી બહાર બેઠા બેઠા ઝોલા ખાતા હતા. એ તો કે ઝોલા, મમ્મી કે આ બહુ વાર લાગી ગયા આજે તો.
મને ઊંઘ બહુ આવતી હતી બટા. પછી એને તોય ઝોલા ખાતા રહ્યા.
જોવો સિંહ ઉઠ્યો હે નીંદરમાંથી. હે સિંહ ઉઠી ગયો, નીંદર થઈ ગઈ?
હા હો, હા થઈ ગઈ.
કેવી ગોટાઈ ગઈ હતી હો હારી પટની. હજી ઉઠીને આવીને પેલો સવાલ એને ઈ પૂછ્યો, કોણ જીતું?
કેટલે પહોંચ્યું?
ઇન્ડિયાનો દા પતી ગયો હે, આફ્રિકાનો દા ચાલુ થયો અને આફ્રિકાની 2 વિકેટ પડી ગઈ હે. પતિ હું ઓકે, ઇન્ડિયાએ કર્યા 176 રન.
ઓકે, કેટલા રન કર્યા ઇન્ડિયાએ? ઓકે, જોઈએ હવે.
ખુશી અત્યારે લાઈવમાં એક, અત્યારે લાઈવ તો મેચ ચાલુ જ છે, અત્યારે કોમેન્ટ બોક્સમાં આવી ગયું કે આફ્રિકાની 2 વિકેટ પડી ગઈ. આશીષભાઈ બહુ ખુશ થતા હશે કે ને આજે રીલ કેમ નો આવી ખુશી એમ બધાય પૂછે.
આજે રીલ ને આજે સાંજે બહુ મોડું થઈ ગયું હતું, તમે જોવો જ છો કેટલું મોડું થઈ ગયું હતું એટલા માટે.
ને પછી ખુશીને જરાક થાકી ગઈ હતી, નીંદર આવી ગઈ એટલે પછી ન બનાવી,
આવ્યા જ અમે 7:30 8, તો ત્યારે ને ત્યારે બનાવીને એડિટિંગ ન થાય, પોસિબલ નહોતું ને એટલે.
પોસિબલ નહોતો એટલે. હા ને થાકી ગયા હતા કા ખુશી થોડુંક.
પછી મમ્મી હજી વિચાર કરો, અમે જમી લઈ એ ટાઈમે તો હજી જમવાનું બનાવવું પડે એમ હતું, એટલે ન પછી બનાવી રીલ.
ઓકે કાંઈ વાંધો નહીં, આપણે કાલે રેગ્યુલર મૂકશું.
એ તો ક્યારેક ક્યારેક
થાય ને હમણાં થોડુંક આવું જરાક હોસ્પિટલ વાળું ને એવું હોય ને તો ક્યારેક ક્યારેક હોસ્પિટલ જાય ને તો એવું થઈ જાય કા.
હોસ્પિટલમાં તો મોડું થઈ જ જાય બટા.
ક્યારેક થઈ જાય એવું.
હા ત્યારે હોસ્પિટલનું શેડ્યુલ હોય ને એટલે એમ કોક વાર ન મુકાય, નકર તો મૂકી જ દઈએ આપણે દરરોજ.
હા હા હા, નકર તો મૂકી દે, ઘરે તો ગમે એમ કરીને બનાવી નાખે, પણ હોસ્પિટલમાં તો મોડું થાય જ.
હા
મને એમ કે હું કેટલું બધું હોઈ ગઈ ખબર, હવાર પડવા આવી ગઈ, જોઈતા જ હજી કઈ વાગ્યા જ નથી બોલ.
તું વહેલી હુઈ ગઈ હતી એટલે તને ન ખબર હોય કે અમે જમીન ઊભા થયા તરત આપણે તું હુઈ ગઈ એટલે.
તરત હું હોઈ ગઈ હતી આ એટલે.
ને અત્યારે ઈ નીંદર જે હોય ને સૌથી મીઠી નીંદર હોય.
સૌથી મીઠી. મને કાંઈ મને એ ખબર હે કે તમે કંઈક બહાર રાગડા તાણતા હતા, વ્લોગ બનાવતા હશો. મેં
હું વ્લોગ બનાવતો હતો, વ્લોગ તો બનાવવો પડે ને.
કારણ કે આપણે થોડુંક લાઉડ બોલીને એટલે રૂમમાં સંભળાય, મેં આ હોલમાં કંઈક વ્લોગ બનાવતા હશે.
પણ એટલી નીંદરમાં હતી ને તો હું 2 વાર આવ્યો હતો. જો એવી ખુશ ઘસાટ હોતી હતી ને તું. મેં છે ને એકદમ જબરદસ્ત મોડ ઉપર આવી હે ખુશી.
હવે હું કરશી? 12 બોલમાં 20 રન.
હારી જીતી હી ખબર નથી પડતી.
I hope કે છેલ્લે છેલ્લે આપણે
બુમરાહ આ ઓવર તો મસ્ત નાખી, I hope કે હવે આ 2 ઓવર મસ્ત મસ્ત પડે ને આપણે જીતી જાય.
જીતી જાય. જો મોઢા તો થોડા થોડા પડી ગયા મારા જેવાના.
ના ના જીતી જઈશું. અરે વાહ વાહ, લ્યો ખાલી બોલ ખાલી બોલ, જીતી જાય, જીતી જાઉં જીતી જાઉં.
વાહ રે વાહ,
ફાઇનલ 2 બોલ બાકી હે, 2 બોલમાં 10 રન જોઈએ. હવે જોઈ હું થાય. જબરદસ્ત મેચ થઈ.
જીતી જાય છે ઇન્ડિયા, જીતી ગયું ફાઇનલી. જોઈ લ્યો તમે લોકો હવે તો.
હમણાં તો મોઢું પડી ગયું તો ફોર્મમાં આવી ગઈ
હમણાં કાકા કેવું ભીમો ભી આવ્યું તું
કા મમ્મી? હમણાં કેવું મોઢું થઈ ગયું હતું?
થઈ ગયું તું ને. હું હારા આમ થઈને બેહી ગઈ નીચે.
મમ્મી તો અહીં નીચે બેસી ગયા.
ને પપ્પાએ ગેમ ચાલુ કરી દીધી કે નથી જોવી મેચ એમ.
મેં કીધું ના જોવી તો હે જ. મેં છેલ્લે છેલ્લે ગેમ પલટાઈ જાય. જો ગેમ એક એવી વસ્તુ હોય, ક્યારે પલટાઈ એનું કાંઈ નક્કી નહીં.
હા, ગઈકાલે કેમ અમે પલટાવી નાખી હતી.
હા હા.
જો આસુ જીતી ગયા તા ને, બોલો.
જીતી ગયા ફાઇનલી, ફાઇનલી જીતી ગયા.
વાહ રે વાહ.
અરે વાહ વાહ, એક બોલમાં 9 રન, કોઈ પોસિબિલિટી જ નથી, નો બોલ પડે.
નથી જ પોસિબિલિટી નથી એટલે.
હા, જીતી ગયા. હાલો હાલો, નાચો નાચો મમ્મી.
અમે તો પેલા નારાજ થઈ ગયો તો વચ્ચે.
ખુશી, તારી કેક આવી જશે કાલે, ઓકે?
કેકની તો સાઈડમાં રહી પણ જીતી ગયા.
અરે વાહ, એ વાત સાચી, જીતી ગયા. બહાર તો બધે હેને હારી પટના ફટાકડા ફૂટવા માંડ્યા, ફાટ ફાટ ફાટ. એ ખુશી, બધે જશ્ન, આખા ઇન્ડિયામાં જશ્ન હાલતો હશે આજે તો.
આય ક્યારના બેઠા તા હો, મેં કીધું હું થઈ છે, મેં પણ ફાઇનલી જો જીતી ગયા.
આજ તો જશન હોય જ ને દીકરા.
હા, આજ તો જશ્ન હોય જ ને, વર્લ્ડ કપ આવી ગયો.
આજે તો હોય જ ને, વર્લ્ડ કપ આવી ગયો કાકા. કેટલી મહેનત કરી એ બધાએ, ખબર હે?
આ બધા પ્લેયરે કેટલી મહેનત કરી હોય.
બહુ બધી મહેનત કરી હે. છેલ્લે છેલ્લે ગેમ પલટાઈ ગઈ. ગેમ જિંદગીની ગેમ એ આવી છે, ક્યારે કાંઈ પલટાઈ જાય ને કઈ નક્કી જ નથી, સમજી લેવાનું.
એ વાત સાચી હો.
એ હાવ ખુશી ઓલું થઈ ગયું તું હો, પણ આ એકદમ પલટાઈ ગયું.
હા,
કાલે છે ને મેં એક બીજો ચેન પહેર્યો હતો ને ઓલો બતક વાળો, તો મને હે ને આ બાજુ બે સાઈડ ગળામાં હે ને આશીષ ને થાય ને એવું થઈ ગયું, બોલો.
એને એલર્જી થઈ ગઈ. ઓલો બીજો એક ખબર નહીં કેવો ધાતુનો ચેન આવી ગયો, ખબર ન પડી.
બતક વાળો બીજો હતો ઈ તો વળી ઈ નોય હતો, અમુક નો હતું હોય, સિલ્વર ટાઈપ હતો ને એટલે તો આખા ગળામાં હે ને ઓલું થઈ ગયું.
હા, ન હતું. હા,
મારે રાતે હે ને ટ્યુબ ને એવું લગાવવું જોઈશે, ન કરે ને.
હવે સારું થઈ ગયું ને, ટ્યુબ લગાવી દીધી હતી.
હા, થોડુંક ખા તોય હજી ખંજવાળ આવે હે.
ખંજવાળા કાંઈ વાંધો, પાછી ટ્યુબ લગાવી દીધી, મસ્ત થઈ જાય.
જો તમને થયું ને એટલે મને થઈ ગયું
<laughs> મને તો ફિક્સ છે કે મને જેવું થાય ને એવું હું એક ટ્યુબ રાખું, એક ટ્યુબ બી બહુ મસ્ત છે, જેવું થાય ને હું તરત લગાવી દઉં, મને તરત સારું થઈ જાય.
આ ટ્યુબ થી, એટલે મેં હવે હે ને ટ્યુબ લગાવીશ, આજે રાતે લગાવી દઈશ તો મટી જાય તો એમ, સમજ્યા? કાંઈ વાંધો ના. હાલો તો હવે આજનો વ્લોગ એન્ડ કરી દઈશું.
આજે તો બહુ બધી ખુશખબરી ઓલી થઈ ગઈ કે મજા આવી ગઈ આજે તો.
આજે બહુ જ મજા આવી, બધી ખુશખબરી આવી ગઈ. તો ચાલો કાલે નવીન નવીન કંઈક બનાવી નાખીએ હવે.
ને કાલે છે સન્ડે, તો કાલે રાત્રે 9:30 વાગે લાઈવમાં આવવાનું ભૂલતા નહીં.
તો હાલો આજે હુંય જાય, આજે નીંદર આવે છે પાછી.
હા, <laughs> તો ચાલો આજનો વિડીયો હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને ગુડ નાઇટ.
બાય બાય ને ગુડ નાઇટ.